એટલે આ તારી આપણે તો કોઈ જીવનમાં કરી નહીં ત્યાં ના આપણે ના કરિયરમાં સેટ થયા, ના ભણવામાં, ના સારી નોકરી મળી, ના સમાજમાં ઇજ્જત. આપણે કોઈ એટલે કોઈ કરી ના થયા. હવે શું કરશું આપણે જીવનમાં આગળ?
આપણે શું કર્યું ખબર? આટલી વાર આટલે આટલા મોટા છે, ઓબા પછીની કેરીઓ ખાધી, બોયડી જઈને બોર ચોરી ખાધા, જેના ને જેના ક્ષેત્રો
હા. હમ. હમ. હમ.
નિહાળમાંથી ના યાર.
જેના ને તેના બૂચ જ માર્યા હી.
આપણે બીજું કોઈ કર્યું જ નહીં.
તો
હવે એક પાછો બુચવાની
સીઓ
ચેવો બૂચ માર
બેંક નો
શિવ બેન
બેંક લૂંટવી.
બેંક લૂંટ.
એટલે આ
તાયો લાલ થઈ જાય, પોલીસ વાળા તોડી નાખ્યું હોય.
તો
પોલીસ વાળા પોલીસ વાળા ગોમો ને હેડવાનો ઓછ નહીં, પણ ગોમો ની નીકળી
કેડીએ ની કી
આ પાછા બેંક
અને જે
કો લે આ
લૂંટવા જોઈએ.
ઇજ્જત વધી હે ને એ રી નહીં વધે.
આવી તો બેહી નહીં કો ગોમ વચ્ચે.
તો શું કરો?
તો
છોડાવા વાળું એ નહીં મારે,
હમ તો
કોઈક બીજું વિચારો.
ઇજ્જત તો રાખી નહીં,
ખારું આપણને લાગતું હોય કે વિચારો એવું
નોકરી કરી હોય.
એ એક આઈડિયા આવ્યો હો.
શું આવ્યો?
આપણે ખબર આમ બહુ વાર્તા વાપરી મેં, મતલબ કે આપણા ગામમાં ખબર પેલા નદીમાં ખજાનો મેં
હા,
હોવે હોવે.
વાપર્યું તો હે બહુ.
મેં વાત તો મેં વાર્તા તો અભળેલી.
એ વાર્તા નહીં, રિયલ હે. ખજાનો એ હોદવા જવા જેવું હે.
એમાં ચો ચો ખોલો.
પણ ઈયો ખબર હે ને માણસો પાછા નહીં આવતા. એક જણો ગયો તો તો એ પાછો નતો આવ્યો.
લો
બાળકો
હા બોલો કાકા.
એ ખજાનો.
બોલો કાકા.
હા કાકા,
બેસી શકો અહીં?
બેહો બેહો બેહો.
બેહો બેહો.
ઓળખો આ કાકાને? આપણા ગામના સૌથી ગયડામાં ગયડા કાકો હી યારે.
અહીં રહ્યા અમે જ
તો બધે બધા જાતા રહ્યા, અરે એક
મારતા નહીં તો
શું વાતચીત ચાલુ હતી અહીં?
મરતા જ નહીં. આ આપણા ગામમાં પેલો નદીમાં ખજાનો હે ને, એ ખજાના વિશે વાતો ચાલતી હતી.
ઉભા રહો. એ ખજાનું લૂંટવો સામાન્ય વાત નથી તમારી માટે. એ ખજાના લૂંટવા માટે મેં દસ વર્ષ પહેલા મારા મિત્ર સાથે પ્રયત્ન પણ કર્યો હતો.
શક્ય નથી.
મળી.
એવું તો શું થયું? મળે તો કે નતો મળે?
એ મિત્રને હું ખોઈ દીધો હતો.
એવું
એના મિત્રના ગમમાં, એ મારા મિત્રના ગમમાં હું આજ પણ રડી રહ્યો છું. માટે એ ખજાના તરફ તમે આંખ ઊંચી કરી પણ જોતા નહીં, નહીં તો તમારી આંખ નીકળી જાય છે.
અમાર તો લૂંટવા જ છે,
આપણે તો જવું છે.
આપડે જાવ, આપડે કોઈ કોઈ
આપણે તો લૂંટવા જ છે.
બરોબર છે.
અમે હવે જિંદગીમાં કોઈ વાતી નહીં.
તમે આજ તમારા કાકાનું કેવું નહીં માનો?
ના,
નહીં.
તમારા જોડે નકશો બક્ષો પડ્યો હોય,
કાકા જો અમારે નકશો બતાવો, અમે જાતા જઈએ ખાલી.
એ મહાભારત જોઈ લે કાકા,
બધું જ જોયેલું છે, બધું જ વાંચેલું છે.
એમાં પાંચ પાંડવો આવી ખબર?
હા હા,
હા
અમે પાંચ પાંડવો જ છીએ, એવા જ છીએ અમે. અમે જે કોમ ધારીએ છીએ ને.
તમે રામાયણ જોઈ છે ને? તમે રામાયણ જોઈ છે ને?
હા હા જોઈ જ છે.
રામ લક્ષ્મણ જોયા? એ
હા,
હા,
અમે બે ભાઈ રામ લક્ષ્મણ જ હતા.
મોટું પતલું એ જોયું કે
લક્ષ્મણ ને ખોઈને આવ્યો હું.
મોટું બદલું જોયું, મોટું બદલું.
અમે મોટું પતલું જોયેલું.
અમે બે મોટું બદલા જ જવા
બરોબર.
અહીંયાની વાત કરું, આપણે બે તો મોટું પતલું
આ મોટું,
પણ
પાર્ટનર છીએ.
આ મોટું
હા
મગજની માં
ખાવાનું લાવો મારા માટે,
અને આના બધા
ખાવાનું
હા,
ફુરફુરી ના માણસો.
ખાવાના પૈસા નહીં એટલે તો ખજાનો લૂંટવા જવું.
હા.
મને ભૂખ લાગી એનું શું હોય?
એ તો ખજાનો આવશે એટલે ભાઈ કરશો.
હવે
તમે મારી વાત સાંભળો,
તમે
બોલો.
હમ
એ ખજાના વિશે ભૂલી જાઓ, એના ઘણું જોખમ છે ત્યાં.
કેમ? તમને ભાગ મળી જા, તમારે આવવાની જરૂર નહીં. અને આવવું હોય તો હેડજો,
સાથે હેડો, મજા આવશે.
કાકાને
મજા આવશે.
અને તમને કાકા એક વાત કહી દઉં,
લઈ લઈએ,
હા, કોઈ ખાવાનું પડી.
આ પાંચ જણા અમે રહ્યા ને, જે કોમ ધારો ને એ કોમ કરો ના તારું વળતા ઘેર નહીં જતા પા. એ ના ખબર હોય તો કાકા તમને કહી દઉં.
ખજાનો લઈને જ જાઓ.
બરોબર.
હવે અમે ધારે લીધું ખજાના વગર તો ઘેર જવો જ નહીં.
પેલા તમારે એ એ ખજાના લૂંટવા માટે તમારે ને એ ખજાનાનું પેલા રહસ્ય જાણવું પડશે.
હા
બોલો બોલો.
શું હતું કાકા?
ખજાનો કેવી રીતે મળ્યો, કેવી રીતે ત્યાં ખોદીને ઘાલવામાં આવ્યો, બધું જાણવું પડશે. એના માટે હું એક તમને કહાની કહું.
હેડતા હેડતા કહીએ.
ચલો હેડતા હેડતા કહીએ.
ચલો, નકશો છે ને?
નકશો મારી પાસે છે. હાલ ઇન્ટરનેટના જમાનામાં મેં ફોટો પાડી નાખ્યો હે.
હમ
મારા પરદાદાએ મને આલ્યો હતો.
બોલો કાકા.
મિત્રો,
હમ
મારા પરદાદાએ આ વાત મને કહી હતી અને આજે હું તમને કહી રહ્યો છું.
હમ તો પછી શું થયું હતું?
એક હજાર વર્ષ પહેલા
તમે જીવતા હતા?
હું તો નતો જીવતો, તો પણ મારા દાદાએ વાત કરી.
તો હા, કાકો બના.
એક હજાર વર્ષ પહેલા.
કાકા બનાવતા નહીં ને પેલા મને એમ કહેજો.
ચાલશે ચાલશે.
ના ના કાકા, એવું નહીં કહેતા અમે પણ.
ના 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 કાકા, ના.
તમે ખજાનો આલુ એ તો માનતા નહીં, અને જોવું છે બધું મોનતા મોન વિચાર.
હા, અમારે ખજાનો જુઓ.
મારા ઉપર વિશ્વાસ કરશો ને તો ખજાનો મળી જાય, બાકી જીવ તમારે જોખમમાં લેવો
હમ
ના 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 વિશ્વાસ છે, વિશ્વાસ
પડશે. બરાબર લાવવું પડે યાર. બરોબર.
હમ હમ હા હા
જો આ દૂર જંગલમાં એક હજાર વર્ષ પહેલા અહીં ઘણું મોટું જંગલ છે.
હા, જંગલ તો બહુ મોટું હે. હમ
અહીં ભીમદેવ સોલંકી નામનો એક રાજા હતો.
હા, નામ તો સાંભળ્યું અમે, નામ સાંભળ્યું.
એ રાજા નામ સાંભળ્યું છે ને?
આયરું શું આયરું શું પણ આયરું આ શેનું ઝાડ?
હમ
જોતા હો શું હા, મને કોઈ ખબર નહીં. મારા બાપ દાદા બધું વતાડી નહીં મને. હું તમે લઈ જોઈએ એટલે હેડો ને
લાલ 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 લાલ
ચનોટડી હે, ચનોટડી.
કાકા આવું એ તમને ખબર. હાલ મારી વાત તો સાંભળતા નહીં લા ભાઈ, આવડે સમજાવો ને, તમે સમજદાર વ્યક્તિ છો.
કાકા વાત હોભળો, કાકા ને વાત હોભળો, કાકા વાલ બોલો.
બોલો કાકા, બોલો. ભીમદેવ સોલંકી નામના રાજા હતા.
હમ
એ તેમના રાજ્યમાં સુખ શાંતિ હતી, સમૃદ્ધિ હતી.
હમ
પણ એક સમય એવો આવ્યો, કેવો આવ્યો કે
હમ કેવો આવ્યો? કેવો એવો?
કાકો યાર પૈણવા હેડે કે હું યાર?
અલ્યા ગયડો કાકો અહીં ધોકો
સમજતા જ નથી. એક દિવસ એવો
અરે તો તલવાર લઈને હું હેડે એમ કરી.
બીજો તો હોય એવો આવો વાતો કરો.
લો, આ તો અમારે શું ખબર કોઈ
કાકા, તમે શું ખાતા?
હમ
શું ખાતા?
કાકા તો આ જંગલમાં શિકાર કરીને ખાતા એવું લાગે.
હાલ બી જોવાની જોવાની એટલે કહું.
જોવાની તો રે ને.
અરે આપણે ઓય બેસીએ, ચલો પેલા પેલા.
ચલો વાતચીત હોય કરીએ.
હા,
કાટા ભાગ કોઈ નહીં લે.
હા, ના કી આવશે તો
ઓય બેસીએ.
તો નહીં
અલા તમે શું વાત કરો?
પણ અમારા આયરો સીધી ડરાવો હોય, અને ડર વધારે લાગે, બિલાડી થી ડરી જાય.
ઓવે યાર, મેં તો
આગળ કાકા, આગળ થોડા આગળ, પેલા પેલું બાજુ.
કાકા બેહો કે વડ દુખવા આવી.
હા કાકા જેવા કાકા ઉભા રહો તો આપણે શું કેવો લે.
લડો આપણે પેલા વાતચીત કરીએ.
અરે થાકી જવાય છે, આપણે જિંદગીમાં કોઈ કરી જ નહીં.
અરે યાર વો તો પોણી નહીં લાયા કે ખાવાય નહીં લાયા હોય
આ કેરીઓ ચોરી ને આ બોરડીઓ બોરડીઓ બોર ખાધે.
ચલો હું વાત કરું મારી.
હા કાકા બોલો.
આ લકડી દ્વારા ઘણા સિંહોને મેં ચરાયા હતા.
હમ
સોરી સોરી, ચરાયા નહીં, ડરાયા હતા.
ડરાય
ડરાયા હતા, મેં કીધું ડરાયા હતા એટલે
હમ
ડરાય એટલે યાર ગાય ચરાઈ દીધો.
તો કોઈ પાડતા હતા કે શું કાકા ઓમ?
ના ના, ડરાયા હતા. આ તો ભૂલી ગયો હું. આ થોડું હું તો ડરતો જ નહીં.
તમે નહીં ડરતા એમ? હા, અમે ડર.
આ તો આનાથી ડરાવું એટલે વાત છોડી મેલો. આપણે ચીલા સુધી વાત ચાલુ હતી. હા, ભીમદેવ સોલંકીની રાજ્યની સમૃદ્ધિ
ડરાયા હતા.
હા,
વિશે વાત ચાલુ હતી.
હા,
એક સમય એવો આવ્યો
હમ.
કેવો આવ્યો?
દૂર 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 દૂર
ફોન ફોન
અલ્યા ખાવાનું મંગાવું યાર, આ તો નેટવર્ક
સુધી.
ઓય ઝોમેટો વાળો નહીં આવે, નેટવર્ક થોડું આવે.
નહીં આવતું. પણ હવે નેટવર્ક
નેટવર્ક નહીં આવે.
ઓય કશું નહીં આવે.
નહીં, શું કરો યાર?
ઓય હું તમારું સેટિંગ કરી આલો, સેટિંગ કરી આલો.
તમારે કોઈ પડી તો હાલો. કાકો સેટિંગ કરાવે.
જંગલમાં એક તો બાવળિયા જ બાવળિયા, એક પેડ
બાવળે બાવળે.
કોઈ દેખાતું તો હોત
પેલું વાયુ તો હે જ નહીં.
આ જંગલમાં જે પત્તીઓ છે ને એ ખાવાથી
ના.
તે જડીબુટ્ટી ખવાય.
ખવાય, આનાથી તમારે.
ફળ તો હોવા જોઈએ, ફળે કોઈ દેખાતા નહીં.
તમે યાર મારી વાત પૂરી કરવા નહીં દેતા.
વાત હોભળો યાર કાકા.
દૂર દૂર સુધી ભીમદેવ
હું તો ખૈડોણો.
અરે અરે અરે.
અરે અરે
કાકો ચાલતી
આહી દરરોજ હું ચરખું.
છુથ્થુ. આ કાકા કાકો એ વાત
કાકો એવી જગ્યાએ લઈને આયા.
કાકા તમે તો ચો બેહાડો કોઈ, એમ તો કોક જગ્યા હારી છે કે નહીં?
ચટકી છે. આખા જંગલમાં હજી
ના ના કાકા પેલા વાત બોલતી હોભળો.
ભાઈ પેલા વાત તો સાંભળો.
એ ખજાનો મહત્વ ખજાનો ફક્ત પહી દોરાઈ જાય.
હજાર હજાર મોત.
હમ તો તમે સાંભળતા નથી.
એ તો બોલજો મતલબ.
કોઈ બોલતા ના, શાંતિથી વાપરો, બધા સાયલેન્ટ.
દૂર દૂર સુધી સ્કાઉન્ટ સ્કાઉન્ટ સ્કાઉન્ટ
એ જનામાં એ જમાનામાં બંદૂકો ક્યાં હતી?
અંગ્રેજો આયા હતા.
હા, અંગ્રેજો કને કાકો હાથું
હમ
રાઈટ વાત,
બોલી અંદર.
કાકો
રાઈટ વાત.
ભીમદેવ સોલંકીના રાજ્યમાં અચાનક અંગ્રેજોનું આક્રમણ થઈ ગયું.
ના હોય.
હા,
અંગ્રેજોના આક્રમણથી રાજા રાજા તેમની ફોજ લઈને લડવા ઉતરી ગયા.
હશે હશે. ઘોડો લઈને કે હાથી લઈ?
એમાં શું હતું ખબર? રાજા કન ખચ્ચર ગધાડું.
એવું અક્ષર ગધાડું હતું.
ખચ્ચર ગધાડું લઈ આવી.
વાહ, કેવા માણસો.
આ તો યાર રાજા
કાકો બનાવી,
કાકો કાકો બનાવી
કાકો
કાકો બનાવી.
મને લાગે એવું.
બનાવી.
હસવાનું આવી
અલ્યા યાર,
ના ના ના,
વિશ્વાસ નહીં થતો,
પાડી
વિશ્વાસ છે બે
એ બે
આ મોટું પાડે.
વિશ્વાસ નથી થતો.
કાકા ઉપર હાચી વાત. ના ના, થાય થાય.
થાય કાકા.
મેં થોડું થોડું વાપર્યું પણ આ ખચ્ચર વાળું નતું વાપર્યું.
મને તો ભૂખ લાગી એલા.
આમાં શું ખબર?
ના ના,
અલ્યા બે ચાલ ઓણ દુખવાય ઉપર તાકી તાકી.
ભૂખ લાગી, મને તો ખોક ખાવા કરવું પડશે.
આખા પંતો આપણે બે પૈસા ખા
બેસનાર ખાવા જવું આપણે.
આ ભીમને કેમ લઈને આવ્યા તમે?
ખોળવા.
કહો તો અમે પાંચ પાંડવ છો.
હા, એટલે એક ભીમ થઈ ગયું. બરોબર બરોબર બરોબર, વાત થઈ ગઈ.
પેલા વાત કરી હતી ને મેં.
આ તો એમની ખચ્ચર ગધાડા સાથે લડવા ગયા.
બોલો.
બીજા બધો પણ બેહો હતી.
એવું
સાંભળી રહ્યા છો?
બોલો બોલો.
હા હા,
બેહો સાથે તેમના સિપાહીઓ હતા અને ખચ્ચર ગધાડા સાથે
હમ
એમના રાજા.
રાજા
રાજા ભીમદેવ સોલંકી પધારી રહ્યા હતા.
હા,
ના હોય. આ કાકો બનાવ્યું.
બનાવી ગયા.
અરે તમે સમજતા નથી, સામે અંગ્રેજો તેમની સેના લઈને,
હા,
કઈ છે ને હા,
તેમની સેના અંગ્રેજ સેના અંગ્રેજ સેના લઈને આગળ આગળ આવી રહ્યા હતા.
એ તો હાથી
અને આગળ આવીને જેવી જ બંદૂકની એક ગોળી મારી,
હા હા.
તળામ
ભટ્ટ લગ,
પડામ તળામ નતું.
ફટ લગાડ. અલ્યા તમે કાકાની વાત તો સાંભળો પેલા.
સાયલેન્સર મારેલું તું. ના કાકા, વાત આપણે મોડું.
એટલે એવો જ અવાજ આવ્યો તો સમજો ને, ફટ લગે અવાજ આવ્યો. ત્યાં
હા,
હા, ખચ્ચર
ત્યાં શું થયું હશે?
શું થયું?
ગધાડું મરી ગયું.
ત્યાં ગોળીના અવાજથી
હા,
હા હમ
બધી બેહો ભડકી ઉઠી.
પડી.
ના હોય. બેહો તો ભડકવાની જ કે બેહો લઈને જવાય
હા,
તાણે એ જ થયું.
તો રાજા તો ડરી ગયા છે.
રાજા ભીમદેવ સોલંકીના આ વિચારથી બધી જ બેહો ભડકી ઉઠી. તેમને જો બેહોના જગ્યાએ ખચ્ચર ગધાડા લઈ ગયા હોત ને તો તેમની સેના જીતી જત.
જીતો
પણ શું થયું કે
તને ખબર હે?
નહીં.
તો બંધ થાકી વચમાં બંધ
રાજા પેહો લઈને લડવા હતા.
કાકો બોલી તો કાકા વાત અમે ધોનથી હોભળો તું વચ્ચે ઓમ ઓમ ઓમ
થાકી, કાકો નહીં બોલતા.
બોલો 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 કાકા.
કાકા વાત હોભળો.
બેહો ભડકીને તેમના સિપાહીઓને પાડી પાડીને નાસી ગઈ.
હા હા,
ત્યારે રાજા ઉપર આકાશમાં જોઈને તેમની હાર દેખી રહ્યા હતા.
કાકા
તેમની હાર જોઈને
દેખાતી નથી કાકા.
હાર ઉપરથી પડવાનો હતો.
રાજાએ તેમની તલવાર કાઢી,
જોવું પડશે.
ચલો
પણ તેમની તલવારની મ્યાન પકડીને મ્યાનને એમના ખચ્ચર ગધાડાની પાછળના ભાગમાં મારી જોર કાઢીને, અને ખચ્ચર ગધાડું જોર કાઢીને દોડવા ઢૂક્યું. રાજા દોડ,
ધબડક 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 ધબડક,
જબરદસ્ત જબ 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 જબ
હા,
એ તો ઘોડો દોડે.
બોલે
એ ખચ્ચર ગધાડું એવું દોડે. હમ
અમે કદી ભાડી નહીં ગયા.
કાકાએ જોયું છે, કાકા તાર બાપ દાદા એને કીધું.
બામા બાપ દાદાએ કીધું તો મને આ બધી વાત બરોબર.
બોલો.
પછી એ ખજાનો એમના હાથે હતો.
વિડીયો બતાવી દો કહું.
ખજાનો એમની સાથે નતો, પણ એ ખચ્ચર ગધાડું લઈને તે
તો કાકા અમારે ખજાનાની વાત સાંભળવી, તમે
એ રાજા.
વાત
રાજાની વાતો સાંભળવા માટે.
એ કાકા એક કામ કરો, તમે વાત વાત નહીં હોભળી અમારે, તમે ખજાનો નિયો લઈને હેડો અમારે.
તમારે ખચ્ચર ગધાડા. હમ હા હેડીએ, પણ હું શું કહું,
હા
નહીં વાત નહીં હોભળી, તમે લઈને હેડજો, અમારે તો
વાત ઓભળવી પડશે,
વાત એ વાત સાંભળી દો
ઘેર જવાનું મોડું થાય.
ઓભળવી પડે કહાની. તો તે જો ખોળો પરું જો
કારણ કે શું થયું,
ના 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 કાકા
જો.
ખજાના પાછળનું રહસ્ય જાણશો તો જ આપણે.
હમ
બાર તો ગધાડો જ દોડાય છે કાકો.
કાકા પહેલા જ કીધું હતું કે રહસ્ય જાણશો ને,
હવે ગધાડો દોડાવે.
પણ કાકો તો ખચ્ચર ને બચ્ચર ચોથી લાવી શી ખબર, એ જ ખબર નહીં પડતી.
રહસ્ય એ તો કહું, રહસ્ય જાણશો તો આપણે ખજાનો લઈ કે
પેલા રહસ્ય તો કાકા વાત ચાલુ કરો.
ચાલશે તમારે નહીં કોઈ, તમે
ના
ના ના, વાત ચાલુ
તમે
ના ના ના
કરો.
ખજાનો લઈ કોઈ એવા હોત ના.
ના ના ચાલુ કરો લઈ લ્યો.
કાકા તો સમજી ગયું હતું.
હા તો ચાલુ રાખો. રાજા તેમના મહેલમાં ગયો. મહેલમાંથી સોના ચાંદી ઝવેરાત બધું લઈને એક પેટીમાં નાખીને એ દૂર રેગિસ્તાનમાં ચલા ગયા. ચલા ગયા મને થોડું હિન્દી આવવા આવડી ગયું એટલે હું બોલ્યો, બાકી જતો રહ્યો. જઈને
અમે ઓયના નહીં, બહારના જ છીએ.
બહારના છીએ ને, બરોબર.
હમકો ભી હિન્દી આવડતી,
ના ના બહારના નહીં, મતલબ કે અમે ઓયના જ
આવડતી
પાવરફુલ આવડતી.
છીએ,
हमको हिंदी बहुत फुल आती है,
તમને આવડતી હે, પણ મને બહુ ફાવડતી છે.
અમે ઓયના જ છીએ
फाड़ती है.
હમ
પણ બહાર રહેતા.
હા
બરોબર. હા તો રાજા દૂર રેગિસ્તાનમાં સૂકા એક બાવળિયા નીચે,
હવે તો બધા લીલાય કાકા.
ના કાકા કી
હું વતાડું ને, સૂકા એક બાવળિયા નીચે ખો ખાડો ખોદી.
અલ્યા ભાઈ તું બંધ થાક પણ વચમાં.
કેવી રીતે ખોદ્યો છે ખાડો?
આમ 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 હાથેથી કે પગે?
ઓમ ઓમ ઓમ, બરોબર. તમે જાણકાર લાગો છો. આમ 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 આમ
કારણ કે ખાડા તો બધા ખોદી, એટલે તો કહું બનાવે
કાકા બનાવી કાંઈ એ યોગેશભાઈ આ કાકો બનાવી.
ત્યાં
રેગિસ્તાનમાં બાવળીઓ ચોથી આવ્યો.
ના તો એ
ચાલે તો રેગિસ્તાનમાં બાવળિયો
મેં શું કીધું? સૂકો બાવળિયો કીધો.
રેગિસ્તાનમાં, દૂર રેગિસ્તાનમાં બાવળિયો ક્યાંથી આવ્યો?
હા બાવળીઓ ચોથી આવ્યો.
અલ્યા કાકા હું કહું તમે લઈને હેડો, એનો વાતો
રેગિસ્તાનમાં
હમ અને આપણે
જી કોઈ ખબર નહીં પડે. અને મને તો ભૂખ લાગી હોય હોય ભૂસ્યો
હા ભૂખડ જ છે,
કાકા કે સાઈઝ
આવ્યો હવારો.
હમ તો હું તમને
ભૂખડ
તો તો ભૂખ લાગતી છે.
ત્યાં બાવળિયા નીચે લઈ જાઉં, બરોબર? ચલો તો મારી સાથે.
પણ એ લેવા કેવી રીતના? રહસ્ય રહસ્ય
હા, એના અંદર બે લોક કીધા હતા. એ બે લોક ને મંત્ર દ્વારા ખુલે છે.
કાકા મંત્ર પણ અમોલ
મંત્ર ખબર પણ મેપ મેપ
મેપ મારી પાસે છે ને, મારી પાસે મેપ છે ને,
તો હલાવો
તમે મેપ બતાવી
મેપ બતાવવો પડશે તમને એમ.
પડે તો કહું કાકા.
ચલો દાદા, રીલ આવી ગયા તો રાખજો.
કાકા, તમે રીલ દેખો
રીલ જવાનો શોખીનો આજકાલના
તો અમારા ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો.
કરે.
લે, એ મેપ તો જુઓ લે.
આ દેખાય ને મન, આ જેટલો ઝાડવા દેખાય ને એ તમને ગુમનાહ
મને બતાવ. ખાવાનું
મેપ તો જો લે લે.
કરવા ગુમનાહ કરવા માટે આવા ઝાડવા હે.
એટલે ખાવાનો ઝાડ હશે.
પણ હું તમને જે ઝાડવા નીચે લઈ જાઉં ને, ખતરનાક ઝાડવું હે.
કાકા કાકાને ખબર પડી જાય.
મેં તમને ખબર તો હોય ને, મેપમાં તો આપણે એક્સપર્ટ આપણા મેપ વાળી ઘડિયાળ.
ત્યાં ઝાડવા
ચલો
હા
ઓહો, હેડો હવે મેં ઘડિયાળ
હું હું અને મારો મિત્ર,
આમ જવાનું. તમે બોલતા રહો, હું મેપ શોધું.
હા, હું અને હું અને મારો મિત્ર કેવી રીતે મરે?
અને મહેમાન હેડજો. આમ જવાનું.
હા, આમ જાઓ. કેવી રીતે મારો મિત્ર?
કાકા પાસવર્ડ
કાકા યાર લકડું લખાવ.
પાસવર્ડ.
ખોલી ગયું, ખોલી ગયું. ઓ ઓમ જવાનું, ઓમ.
હમ
યાર બાવળી આવી હોય તો
તો બાવળે. હા, એમ બરોબર.
કાકા યાર તમે લકડું લગાડો, મજા ના આવે પછી, મજા ના આવે પછી.
સેટુ હેર
આ યાર
હું
હું થાકી ગયો.
આ અંગ્રેજ આ અંગ્રેજ નો ઝંડો.
હમ એ સમયમાં તેઓ ખજાનાની ખોજમાં નીકળ્યા હતા, પણ ભીમદેવ સોલંકીના
આવે ના.
ઓમ ઓમ ઓમ.
અંત્ર મંત્ર તંત્ર દ્વારા સીધેલી આ જગ્યાથી ઘણા એવા ગુમનાહ થઈ ગયા અંગ્રેજો.
એ કાકા, કાકા એનો બાવળો નતો હું તો તમે કહેતા હતા.
ત્યારે અંગ્રેજો
ના ના, અરે મેપ મેપ
અ કાકા બાવળી આર્યો
મેપ બતાવે છે ને
હુક્કા બાવળિયા હી હોય.
આ તો ગૂગલ મેપ થી બી મેપ.
કાકા કઈ વાત કરો, હું અભળું કાકા.
મિત્રો, દેખી રહ્યા છો
હવે ઓમ જવાનું,
હા
તમે? દેખી રહ્યા છો?
ઓમ.
દૂર ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા કાકા,
દેખી રહ્યા છો આ કંકાલો? દેખી રહ્યા છો?
ડાયનોસોર ડાયનોસોર નો.
અહીં ડાયનાસોર પણ હતા.
અરે આ તો પેલી પાડો હતો ને, ભેંસ રાજા હોય.
અરે પેલા ખચ્ચર ઘટાડો નો એક કાકા જુઓ.
અલા ખચ્ચર ગધાડો હી કાકા.
હા, બરોબર બરોબર બરોબર.
આ યુદ્ધ થયેલું આ જુઓ કાકા.
આ શસ્ત્ર દેખી રહ્યા છો? આ શસ્ત્રને હાથ ન ચડાડો.
કાકા એ કાકા તમે અહીંયા ચરકી ગયા હતા?
અરે કાકા પાસવર્ડ કોકી, કાકા પાસવર્ડ કોકી.
ચરખેલું છે. બે હજાર પચીસ
આ કાકા તમે તો હાલના જમાનામાં આવી ગયા.
બે હજાર પચીસ
અમે આવી ગયા ને અહીંના જમાનામાં.
કાકા કેટલી જગ્યા
ખાવાનું નહીં
અડો નથ, એનાથી એલર્જી થઈ જશે.
એલર્જી.
હમ
અલ્યા તને તો થાય છે તો વળી દોઢ થઈ.
પેલા લલતે રીતે જાય એટલે
મિત્રો, સાવચેત રહેજો. આ જંગલમાં મારા
મને તો બતાવે નથી.
કાઢો કાઢો કાકા.
ભાઈબંધને મેં કેવી રીતે ખોયો તો પતા હે?
ના
અહીં ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અહીં આ બાવળિયામાં એક શેષ નાગ રહે છે.
એ દૂર દૂર દૂર.
દૂર રહો, એને છંછેડો મત.
બરો ફોટો પાડો.
એ શેષ નાગે મારા ભાઈબંધને ડંખ માર્યો હતો.
ના કાકા
એટલે ઓય રે, ઓય ઓય
આજ
બતાવ કાકા, આમ લાવ.
અવાજ રે.
કાકા
આ તો બતાવો મને પણ.
એક એક ગીત ગાયું અપ્સરાની ભાષામાં, આજા ઓ આજા મારો મિત્ર, એવું ગીત ગાયું.
ડબલું પડ્યું હોય ને કયું ગીત? એવું પણ આ તો જાની દુશ્મન મૂવી નું ગીત હે.
પણ આ ગીત એને શીખા આવડશે?
એવું
એ કાકા, એ કાકા, આ શેનું લકડું?
કાકા બહાર આવશે કાકા?
અરે અંદર હજાર વર્ષ થઈ ગયા.
એ છંછેડ મત, છંછેડ મત.
ચલો ચલો,
આ છોકરાને સમજાવો ને કે આ મારો મિત્ર જતો રહ્યો અને
એ તો ચલો આગળ વધીએ.
કાકા, સેલ્ફી લઈ લો તમારે.
ડંખ મારાઈને પાછો આવ્યો.
આ શેનું લકડું એ તો કહો મને પણ.
આ બાજુ જવાનું. કયા બાજુ? ઉભા રહો, ઉભા રહો,
આ મારા
આ શેનું લકડું?
ઉભા રહો. કન્ફ્યુઝન Confusion confusion.
આ લકડું નથી.
તો
હમ
કઈ બાજુ જવાનું?
અરે ચોકડી પડા કાકા.
આ બાજુ જવાનું, આ બાજુ જવાનું,
अंदर देखो ना. चलो
ઇધર જાને કા, ઇધર ઇધર.
ઓ ઓ
चलो, तुम समझदार लगते हो, तुम आगे चलो, आगे चलो तुम.
આમ જવાનું.
ઈમ ઈમ હેડલા.
એટલે કાકા કઈ નહીં હો તો કાકા કાકા આગળ આવો કાકા.
કાકા હું અંબા કાકા હું લઈને આવું યાર, મારા કોમ છે હાલ.
मैं आपकी
એ હું આગળ ના વધુ, મને તો બીક લાગે.
કાકા તમે આગળ હેડો એમ.
હા,
કાકો પૈણવા હેડે કે હું લે યાર.
એમાં શું ખબર, હું પરણ્યો નહીં કે એટલે પરણવાની એક્ટિંગ વધારે કરું.
તમે જો
કો સાવચેતીથી આવજો, અહીં ઠેર ઠેર સુધી કાંટા છે અને અહીં કાંટા દ્વારા બાર બાર મહિના સુધી પગ મેં દુખતા હે.
યો કાંટા ગુસ્સા.
કોટા જ કોટા એ કાકા.
કોટા કોટા ઘણા છે, સાવચેતીથી જાણ ચાલજો.
તો એને પહેરી ગયો.
મિત્રો,
હા કાકા.
આ પેલો પથ્થરો જોઈ રહ્યા હો?
કયો કાકા?
આ પેલો
હમ
ભીમદેવ સોલંકી જ્યારે એમની રાણીથી રિસાઈ જાય છે ત્યારે મારા બાપ દાદા હાથે
તો ત્યાં પીવા આવતા,
ઈચી મારતા એમ. હા હા, પીવા જ આવતા, પોટલીઓ પડેલી પીતું પીવા જ આવતા.
પીવા માટે આવતા હતા,
મદિરા પાન કરવા આવતા.
મદિરા પાન કરવા આવતા હતા.
એટલે કાકો ઉતાવળ નહીં કરતા? થાકી ગયો
કાકા તડકો ખૂબ લાગો કાકા.
એ મન કોણ તેડશે?
કાકા અમે થાકી રહ્યા, તમે તેડી
કોઈ તેડી ગયા નહીં. હું તો મોજ થાકી ગયો.
હવે ઘણું દૂર હો, હવે આઈ જવા એવું લાગે.
ઘણો દૂર જ આવી ગયા. ઉભા રહો, મેપમાં જોવા દેજો.
મેપમાં જોજો, મને તો બધું મોઢે યાદ હે.
ઇઠ્યોતેર
બે હજાર પચીસ આપણો લોક છે,
ઇઠ્યોતેર મીટર દૂર.
ઇઠ્યોતેર મીટર.
લોકેશન બસ પકવા આયા હો.
હા તો બાળક હું કહી રહ્યો હતો ને,
બસ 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 આવા ત્યાં.
આ દેખી રહ્યો.
અરે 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 અરે, હુક્કો બાવળિયો,
હા હા, એ જ છે, એ જ છે, એ છે.
હુક્કો બાવળિયો રહ્યો, હુક્કો બાવળિયો.
હવે તો કોઈને કાપી દીધો છે, પણ કાપવા વાળાને ખબર નહીં હોય કે અહીં શું છે.
કાકા કાકા આ ડાયરેક્ટ ખોદવાનું ને એમને.
હમ ના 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 ના, અડતા નહીં, નકર તમારો જીવ જતો રહે.
મોટું ધક્કો મારે.
એ
આ મોન્ટુ સમજાઈ રાખો કે
તો કાકા ડાયરેક્ટ ખોદી દઉં, ખોદી દઉં, જડી જા.
અમારે પેલો વાઘ.
અડતા નહીં. હવે મિત્રો, અડો નત, અડો નત, અલ્યા અડો નત લ્યા.
એ અલ્યા, એ એ સીધું લ્યા.
અરે જોયું, હું કહેતો રહ્યો તો રક્ષા કવચ છે.
મંત્ર મારો.
એનો માટે એક મંત્ર મારવું પડશે.
બોલો, લાવો
બાળક, હું આઠમાં તને જે મંત્ર કીધો તો ને એ એક મંત્ર એ રહ્યો અને બીજો મંત્ર તું તારી રીતે બનાવીને મારી દેજે.
હમ લાવો લાવો. જમણા હાથે કે ડાબા હાથે?
ડાબા હાથે મારી લો, કારણ કે આપણે આ એવું છે ને અશુભ શોભે છે.
અંતર મંતર જાદુ મંતર કરું મારા રાય.
થોડું જોરથી બોલો. કઈ ફરક પડ્યો? નહીં પડ્યો.
ના પડે.
જોરથી બોલો.
બધા બોલો, હાથ પકડો.
હું તમારે બધો પકડું.
અંતર
અંતર મંતર જાદુ મંતર કરો મારા.
ખુલી ગયું, ખુલી ગયું, ખુલી ગયું.
બીજું મારવાનું છે અજગન.
એ તો ખજાનાની તે પેટી ખોલવા માટે ખોદવાનું ક- કવચ હવે નહીં થતું કોઈ.
હા, પેટી પર મારવાનું છે. ખાધો, ખોદો ખોદો, મારાથી કઈ થતું નથી, તમે ખોદો, હું થાકી ગયો છું.
ઉભા રહો તો ખોદી પેલા.
ઓ
હા હા,
લે ભાઈ, હું ખોદું થોડું લે.
ઉભો રે. મારા પછી મારો ખોદા હોય. આપડે ગમે એટલો ખજાનો મળે, પાંચ ભાઈઓ હરખો લેહો.
ભેગા હતા ને ભેગા રહેશું.
તો કાકાને કોઈ હાલવાનું નહીં.
કાકા ખાલી હાથે લાય એટલું જ છે આપડે, પણ બીજું કોઈ નહીં વાપર્યો કાકા એ તો.
કાકો હોભળી નહીં.
આવો કાકા, શાંતિ છે ને?
બોલો બોલો બોલો.
આપણે કાકા ફિલ્મ કરી.
હેડો આપડે આઈએ તાણી. તમે પોણી બોણી તો સગવડ કરો મારા હાથે.
આ કરે હેજો.
કાકા ભૂખ લાગી યાર આમાં બે.
હેડો તમે મારા હાથે હેડજો.
હેડો, પણ ભાગ હાલ દીજો આપણો હો બા.
મને આ તો ભલે. હા, એ તો તમને હાલ દેવો પેલા બે ખોદ.
હા.
એક કોમ કરશો આપણે, અમે ખજાનો મળી જાય. હોભળો ભાઈ.
યાર ઉપર ચડે હે પડકે.
તું ખોદ, હું ઉપરથી ધ્યાન રાખું, કોઈ આવે તો.
હા, કોઈ આવે તો ઈશારો કરી દીધી ને ટોકો પાણી ને તો ફટ્ટર આપણે વચ્ચે ફરાર.
ખરા તો નહીં થવાનું. આ તો જે થવું થાય, જે આવશે એનું મારી નાખવામાં આવશે.
એટલે આપણે પોચ ઓલ્યા ગોડા, શું ડરવાનું એમાં થોડું?
મળ્યો?
ના હા, અંદરથી કોઈ કાળું કાળું જ નીકળે.
કાળું કાળું કોલસા નહીં થઈ ગયા ને?
હા ભાઈ, આ શી ખબર, આ તો કાળું કાળું નીકળે અંદર.
એ લોચા માર્યા,
જમ શું થયું?
કોલસા ના થઈ નીકળ્યા હોય.
કોલસા થઈ જાય છે તો.
ના ના, આ તો રેતી તો એવી આવે થોડી થોડી તો
મન લાગે ખજાનો તો હશે.
હશે એવું તો લાગે.
શું ચરુ નીકળશે કે પેટી નીકળશે?
મને તો લાગે પેટી નીકળશે.
અને પેટી ડાયરેક્ટ અડતો ના, કરંટ આવશે પાછો. મને કેવો આવ્યો ખબર હે?
તો એમાં પા એમાં આપણે મંત્ર બોલવું પડશે. એ મંત્ર ચોઈ લાવશો?
એ કોઈ કાકા બોલે.
એ તો બનાવવાનો જાતે.
ભાઈ, હજુ કેટલું ખોદવું પડશે? ઊંડું કરવું પડશે શું? શું થયું ભાઈ?
કરંટ આવ્યો.
યો કરંટ જોઈએ.
પેટ તો ખજાનાના નજીકો આપડે,
નો.
કારણ કે પેટી નો મળી છે તલવાર, કાકાનું ધોકું, એટલે કરંટ ઝાટકો માર્યો. ખોદ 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 ખોદ, જલ્દી જલ્દી.
નહીં.
આયો આયો ને?
આવ્યો કાકા.
લા
કરંટ આવી યાર, આપણે અડવું જ નહીં.
આશીષ, માટી કાઢશું, અડવું નહીં. શું બુનવેડા કાઢી?
અરે યાર, કરંટ આવે એકદમ.
કાકા, શું થયું પાછું?
કરંટ આવે.
લાગે પેટી તો પાકી જ છે. થોડા ભાઈ એમ બોલાવી દો.
પેલા ભાઈઓને બોલાવો, પેલા પારકાન ઝાટકો મરાઈએ.
હા હા ભાગા.
બોલાવો.
શેઠ આ આયા તો ખરા.
લે ઉભો કર, ઉભો કર.
માટી માટી આવો.
હા, ખોજે ભાઈ.
માટી કાઢ, માટી પેલા ખોદ. અને પેલા ભીમને બોલાવો ખોદવા.
એ તો પૂછ્યું થયું.
ભાઈ હું ખોદવાનો પૂછ્યો, હું તો ભાઈ પૂછ્યો.
ભીમ ખોદ. એ માટી કાટકા આશીષ, ઉપર ઉપરથી લેજે, કરંટ ના આવે.
બાળકો શું કર્યું? કાકા તમે તો
એટલે કાકા કરંટ આવે.
કાકા સાપરે જ્યાં ને તો કાકા સાપરો કોઈ પોણી પીવા લોટોય નતો.
કરંટ આવે ને. હા તો આઈ ગયું છે. કરંટ આવે ને તો આઈ ગયું છે.
કાકા તો
અરે હું ઝાડ ઉપરથી પડ્યો તો કરંટ આવ્યો.
એવું એમ? આ જો મેં ના કીધું કે આ ખજાનો લેવો
બોલ, ખોદતો ખોદતો કેવું છોડ્યું આ જોવા.
અંદર કોક છે.
એક નેની વાત નથી.
સર સર
શું ખજાના પેટી કરંટ આવશે.
હવે આઈ આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ તાળું દેખાણું.
અલ્યા તાળું અલે
પથરો છે કાકા યાર. હા પથરો કાઢવા દો. કોલસા થઈ ગયા યાર તો.
એટલે યાર કોલ તો આવી બારે.
એ કીધું, મેં કીધું કોલસા આવી, કોલસા ના થઈ જાવ.
ના એમાં શું હતું ખબર હે? આપણામાં કોઈ પનોતી તો નહીં.
એટલે એક તો આ પૂછ્યું થયું. એ આ ભીમના ઉભો રે, ખોદવું પડશે ખજાનો.
મને તો ભાઈ ભૂખ લાગી યાર.
ખોદો લે ફટાફટ.
મળી ગયો.
એટલે કોક અવાજ આવ્યો,
હા, ખટ્ટા દઈને આવ્યો.
હા મળી ગયું.
અવાજ તો હમણાં હો.
અવાજ આવ્યો કોક. બોરો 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 બોરો.
હા હવે માટી હટાવો, માટી હટાવો, માટી હટાવો.
આ માટી લે જલ્દી જલ્દી.
હા આવો રહા. મને ભેગો આવ્યો લ્યા.
કરંટ આવ્યો.
આના માટે તો મારા દોસ્તારે ગયું.
હા રહ્યો આ દે.
કાકા તમે પાછા રહો, કાકા તમે પાછા રહો તો અમે કાઢી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, અડવાનું નહીં, પેલા મંત્ર બોલવાનો.
તમારા બધા નથી.
લો ચલો બેહો.
મંત્ર બોલવું પડશે ને આપણે.
લો, બધા મારા હાથ હાથ ઉપર ટેકો રાખજો. મંત્ર કહો, તમને ભાગ મળી જા.
મને નહીં લાગતું કે તમે મંત્ર કહો ને તો તમે ભાગ ભાગ આલો.
અરે મળી જા.
ના ના કા ભાગ મળી જા.
હાલશો
હવ
હા
હા હા
પાક્કું?
બાપુ
તો છેલ્લું મંત્ર હું મારી રીતે બોલી દઉં.
બોલો.
બોલી દો.
મારા મનમાં બોલ્યો તો જ ખુલશે.
તો ઉભા થો આપણે.
ચટારો એ મારા મનમાં બોલવાનું, એ તમને તમને ખબર ના પડે, કારણ કે એવા ઘણા ખજાનાની
આપડે સીતારો નકર આ તો પછાડા આપણો તો.
એ કાકો મંત્ર બોલતા બોલતા જાતા ના રહ્યો કે.
રહસ્ય મારા કના.
હમ
ખુલજા શિવ સિંહ. જો ખુલી ગયું,
હા,
એટલે એ
જોયું?
ભલા એ કેટલો ખજાનો હોય
ત્યારે મારા પરદાદા મારા અંદર આયા હતા, એના મંત્ર લઈને ગયા.
એવું.
હા,
ચાલ આશીષ, તું બધું પેક બેગમાં પેક કર લે.
બધું લઈ લે, અમે કાકા લઈને પેલી મકા જઈએ.
પેક કરી દે, બેગમાં પેક કરી
હા, કાકા થી સોદો કરી લઈએ.
હેડો કાકા.
તું પેક કર લે, આવી જાજે.
તું બેગમાં કરી લેજે પેક.
ચલો.
એટલે આ પેલો આયો.
એક ચિઠ્ઠી મળી યાર મોંથી.
આ બધો.
શું
હા, આ ચિઠ્ઠી રાજાએ જ મેલી હશે અને જૂના પ્રાચીન સમયથી એ જુઓ, લેખ સ્વર્ણ અક્ષરથી લખેલો.
હા, જૂના સ્વર્ણ અક્ષરથી લખેલું,
વાંચજો.
વાંચતા તો આવડે ને?
હિન્દીમાં લખેલું.
હા તો બરોબર.
હા તો બોલો, વાંચો, મને તો ચશ્મા આયા.
ये खजाना जिसको भी मिलता है उसने अपने जीवन की सबसे सर्वश्रेष्ठ
હા
धन पाया है और खोजने आया है और साथ लेकर गया है। वो समझो कि पूरे अपने जीवन का सबसे अनमोल मित्र लेके गया है। और ऐसी मित्रता और ऐसा साथ सबको नहीं मिलता। तो सब जो भी आए हो खजाना लेने, जो भी आए हो खजाना लेने, वो साथ रहो और कभी भी खजाने की लालसा में अपनी दोस्ती खराब मत करना। वाह, क्या लिखा है राजा ने तो।
એક નંબર લસ્યું.
બાળકો, તમે સમજ્યા? તમે પાંચે જણને આ ખજાનાની લાલસામાં લડાઈ નહીં કરી. જો તમે પાંચે જણ જો લડો ના હોત, એ પાંચના જણ અંદરની અંદર વેર આવી ગયું હોત પાંચોમાં, તો તમે આ ખજાનો ખોઈ બેહોત.
ખીજોય નહીં હવે, ખીજા ને ખીજા છીએ આપણે તો.
હા,
હવે તો પતા પતા ખીચાને ભરવું હોય
પૈસા જ પૈસા.
પણ બાળકો, આ ખજાનાની મારે કોઈ જરૂર નથી.
હોય
હું તો હું તો હવે પરમાત્માને ત્યાં જઈશ જઈશ.
કેમ?
દોસ્તાર ભેગું જવું.
બાળકો, આ ખજાનાને તમે સારી જગ્યાએ વાપરજો અને પાંચે પાંચ ભાઈઓ ભેગા મળીને વાપરજો. બાળકો, મારે કઈ જરૂર નથી.
ના ના, ઉભો રહો. લો, આ તમે ખાલી હાથે પહેરજો બસ.
તો તમે તમારા પ્રેમથી આપ્યું છે તો લઈ લઈ.
આપણે એમથી જ આપ્યું કાકા.
ચલો બાળકો, મળીએ.
હા.
લો. ચલો.
ચલો કાકા.
હા, આવજો. હા કાકા.
તો જોયું મિત્રો, આ વિડીયોમાં તમે જોયું હશે કે અમે ખજાનો શોધવા ગયા, એ બધું અસલી નહોતું, કાલ્પનિક હતું. અને એ વિડીયો જોઈને કોઈએ પણ શોધખોળ કરવા જવું નહીં. અને અમારો વિડીયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને.
શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.
અને સબસ્ક્રાઇબ પણ કરજો.